કૃષ્ણાવાલિયાની ગણેશ ગાર્ડન સોસાયટીમાં શિક્ષક દંપતિના ડબલ મર્ડરનો મામલો સામે આવ્યો હતો પોલીસ તપાસમાં ચોંકાવનારો ખુલાસો થયો છે આ મામલામાં દીવું વધી જતા સગા જમાયેશ લૂંટ કરી સાસુ સસરાની ઠંડા કલેજે હત્યા કરી હોવાનો ખુલાસો થતા ખળભળાટ મચી જવા પામ્યો છે વૈષ્ણાભાલીયામાં આવેલી ગણેશ ગાર્ડન સોસાયટીમાં રહેતા શિક્ષક દંપતી જીતેન્દ્રસિંહ બોરાદરા અને તેમના પત્ની લતાબેન બોરાદરાનો પાંચ માસના રોજ રાત્રિના સમયે લોહીથી લદબદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો સમગ્ર દિવસ દરમિયાન મકાન બંધ રહેતા પાડોશીની શંકા ગઈ હતી અને તેઓએ પોલીસને જાણ કરી હતી પોલીસે ઘટના સ્થળે પહોંચી ઘરમાં જોતા બેડરૂમમાંથી બંનેના હત્યા કરાયેલ હાલતમાં મૃતદેહ મળી આવ્યા હતા વાલીયા પોલીસ મથકમાં બેવડી હત્યાનો ગુનો નોંધાયા બાદ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચ અને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી પોલીસે માત્ર ગણતરીના દિવસોમાં જ બેવડા હત્યાકાંડનો ભેદ ઉકેલી નાખ્યો છે પોલીસે આ મામલામાં મૃતક જીતેન્દ્રસિંહ બોરાદરાના જમાય અને તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ ડ્રીમ હોમમાં રહેતા વિવેક રાજેન્દ્ર કુમાર દુબેની ધરપકડ કરી છે પોલીસે આરોપીની આખરી પૂછતાછ કરતા ચોંકાવનારો ખુલાસો થયો છે જમાઈ વિવેક દુબે બેંક લોન તેમજ વ્યાજે લીધેલા નાણા અને શેર માર્કેટમાં ત્રીસે પાંત્રીસ લાખ રૂપિયાનું દેવું થઈ જતા આર્થિક રીતે સદ્ધર સસરાના ઘરમાં લૂંટ અને હત્યાના ગુનાને અંજામ આપવા કાવતરું રચ્યું હતું જેના ભાગરૂપે તે કાર લઈ ગાંધીનગરથી વાલ્યા આવ્યો હતો અને ઘરમાં ઘુસી અંદરથી સોના ચાંદીના દાગેના તેમજ રોકડ રકમની લૂંટ કરી સાસુ અને સસરાની ઠંડા કલેજે હત્યા કરી રાશિ દરમિયાન ત્યાંથી ફરાર થઈ ગયો હતો પોલીસને શક ન જાય તે માટે બીજા દિવસે પોલીસ તપાસ કરી રહી હતી ત્યારે પણ તે ત્યાં જ હાજર હતો અને પોલીસને તપાસમાં સહયોગ આપવાનું તરકટ રચી રહ્યો હતો પોલીસે આરોપી પાસેથી રોકડા રૂપિયા તેતાળીસ હજાર તેમજ સોના ચાંદીના દાગેના પણ રીકવર કર્યા છે આરોપી વિવેક દુબે પણ એક શિક્ષક છે આરોપી વિવેક દુબે જાણતો હતો કે તેના સસરા આર્થિક રીતે ઘણા સદ્ધર હોવા ઉપરાંત વ્યાજે પણ નાણાં આપે છે અને ઘર માં મોટી કેશ જેમસ ડાકી ના રાખે છે જેના આધારે આ સમગ્ર કાવતરૂ રચ્્યું હોવાનું બહાર આવ્યું છે વાલિયા કે ગણેશ ગાર્ડન સોસાયટી મે પિછલે 4 તારીખ કો લગભગ 9:30 બજે કે બાદ 4 સે 5 તારીખ કે બીચ મે રાત કે 9:30 સે અગલે દિન 9:30 બજે કે બીચ મે દો શિક્ષક દંપતી કે કિસીને ધારદાર હથિયાર સે ગલા રેત કર હત્યા કરી દીધી જિસકી સૂચના થાને પે મિલતે હી હમારી ટીમ મોકે પર પહોંચી ઓર ઘર મે गेट तोड़कर देखा तो दोनों दंपति अपने बेडरूम में मृत हालत में पाए गए जिसमें उनका किसी धारदार हथियार से गला रेत कर हत्या की गई थी चूँकि ये बहुत ही संवेदनशील और बहुत ही सनसनीखेज तरीके का मर्डर था इसलिए हमने मौके से आई सर और एस सर के मार्गदर्शन में एफ की टीम को जाँच की और डॉग स्क्वाड और फिंगरप्रिंट ब्यूरो को इसकी जाँच की क्योंकि साइंटिफिक एविडेंस प्रॉपर कलेक्ट करने के लिए हमें इनकी जरूरत थी उसके बाद में एस पी सर एंड आई जी पी सर के मार्गदर्शन में हमने छः सात टीमों का गठन किया और सभी टीमों को इसको शोध काटने के लिए अपने अपने काम पर लगाया इसमें हमें कुछ शंकास्पद लोगों के बारे में उनके मूवमेंट के बारे में शक हुआ तो उनसे हमने पूछपरछ की उनसे क्वेश्चन काउंटर क्वेश्चन किए जिनमें उनके स्टेटमेंट्स काफ़ी में काफ़ी ज़्यादा विसंगति पाई गई और उसके बाद में और फर्दर इन्वेस्टिगेशन करने पर हमें शिक्षक मृत शिक्षक दंपति के दामान विवेक दुबे जो कि पैसे से एक टीचर है और वहारा का रहने वाला है पर हमारा शक काफ़ी बढ़ गया और उसे बुलाकर वापस से पूछ परख की तो उसने बताया कि उसने ही ये मर्डर एक धारदार वेपन से किया है जिसको आज शाम को सत्रह बजे हमने गिरफ्तार कर लिया